નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જુનાગઢમાં જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્રના તાબા હેઠળની શાળાઓમાં સ્વચ્છતા હી સેવા 2024ની ઉજવણી કરવામાં આવી. ભારત સરકાર દ્વારા 2 ઓક્ટોબરના રોજ મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ નિમિત્તે સમગ્ર ભારતમાં સ્વચ્છતા માટેના જન આંદોલનની ઉજવણીને આહવાન કર્યું છે. આ વર્ષે સ્વચ્છ ભારત મિશનના 10 વર્ષની ઉજવણીના ભાગરૂપે સ્વચ્છ ભારત દિવસ તરીકે આ દિવસને ઉજવવાનું આયોજન કરવામાં આવ્યું છે. સ્વચ્છ ભારત દિવસની ઉજવણીના ભાગરૂપે ભારત સરકાર દ્વારા 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી સ્વચ્છતા હી સેવા 2024 પખવાડિયાનું આયોજન કરવામાં આવે છે. જે અન્વયે રાજ્ય સરકાર દ્વારા નિર્મળ Gujarat 2.0ની કામગીરી અને પ્રાધાન્યતાને ધ્યાને લઈને સમગ્ર રાજ્યમાં સ્વચ્છતા હી સેવા 2024 અભિયાનને તારીખ 17 સપ્ટેમ્બરથી 31 ઓક્ટોબર સુધી લંબાવી સ્વચ્છતા ઝુંબેશ હાથ ધરવાનું નક્કી કરેલ છે. જે અંતર્ગત જૂનાગઢના જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્રના તાબા હેઠળની ડીએલએસએસ શાળાઓ તથા ઇનસ્કૂલ શાળાઓએ અને જિલ્લા રમત વિકાસ અધિકારી અને અન્ય અધિકારીઓ, કર્મચારીઓ, ટેકનિકલ મેનેજરો, કોચ, ટ્રેનર સહિત સ્વચ્છતા હી સેવા 2024ના આયોજનમાં સૌએ ઉત્સાહભેર જોડાઈ આ અભિયાનને વધુ મજબૂત બનાવ્યો હતો.